તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને હવે આપણે ઘરેથી જઈશું. 6 વાગ્યા, જોઈ શકો છો તમે. અને આપણા ઘરનો નજારો જોઈ લો. અને આપણે હવે જઈ રહ્યા બાઇક લઈને વાડીએ. તો બને રહો આપણા બ્લોગમાં. અને આપણે પૂગ્યા 66 કેવીની બાજુમાં અને સોલરના કાચા રસ્તે. તો ત્યાં જ આપણે આ રસ્તામાં ખેતર આવે છે. તો બને રહો આપણા બ્લોગમાં. આપણે પૂગી ગયા પહેલાં સોલરે અને જોઈ શકો છો તમે. અને પેલી બાજુ ઝાડું દેખાય ત્યાંથી આગળનો રસ્તે આપણે ડાબી બાજુ વળી જવાનું, એટલે આપણા ખેતર જવાનો રસ્તો આવી જાય. અને જોઈ શકો છો, આપણે ફાઇનલી પૂગી ગયા ડેલે. તો બને રહો આપણા બ્લોગમાં, લાઇક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ફાઇનલી આપણે પરફેક્ટ લોકેશન પર પહોંચી ગયા અને આપણે આ જોઈ શકો છો નજારો.
વગર ટ્રેન્ડિંગ.
અને હવે આપણે બાઇક બંધ કરી અને જશું ગવાર જોવા માટે, કેમ કે આજે મોટર ચાલુ કરી હતી મોટી પાણીની ટપક પદ્ધતિથી. તો જોઈ લો, આપણે આવી ગયા અને આપણે હાઈ કરી દીધું તમને. જોઈ શકો છો, ખાડ આપણે પૂરી ભરી હતી. 2-3 દાડા આપણે નાની મોટર ચાલુ હતી. પેલી બાજુ લીલું દેખાય ત્યાં સુધી આપણે પાણી ભર્યું હતું અને મોટી મોટર ચાલુ કરી આપણે પાણી ખાલી થઈ ગયું, કેમ કે આપણે ટપક પદ્ધતિ ગવારમાં પાણી પાયું હતું. તો બને રહો આપણા બ્લોગમાં. આપણે હવે તમને દેખાડી દઈશું ગવાર. તો જુઓ તમે. તો જોઈ શકો છો, આપણે કરી દીધી વિડીયોની સ્પીડ ને આપણે હવે જઈ રહ્યા ગવાર જોવા માટે. તો લાઈક, કોમેન્ટ ત્યાં સુધી કરી નાખો, એટલે આપણે બ્લોગ જોવાની મજા આવે, તમને પણ મજા આવે અને મને પણ બ્લોગ બનાવવાની મજા આવે. જોઈ શકો છો તમે, ભેજ અને ટપક પદ્ધતિથી પાણી પાયેલું. આ જોઈ શકો છો તમે, આજુબાજુ લીલું છે. જ્યાં ટપક હોય ત્યાં આજુબાજુ લીલું થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે ગવાર થઈ જશે, હમણે લીલકાઈ જશે. તો બને રહો આપણા બ્લોગમાં અને જુઓ તમે ગવાર કેવો છે આપણે, કેમ કે આ આજે બધો આપણે ગવાર વેણી નાખ્યો છે છેલ્લેથી ઠેઠ પહેલે સુધી. જોઈ શકો છો, આપણે જોવા મળ્યો એક ભીંડો, ઠેઠ શિયાળાનો છે. બાકી લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો, આપણે ગવાર હવે પાણી પાયું છે એટલે સારામાં સારો ગવાર થશે. અને આ જોઈ શકો છો, બોયા આપણે એમને એમ છે, એડા વાયેલા હતા એ. જો ગવાર તમે, આપણે સાંજના 6, 6:30 થયા છે, સૂરજ જોઈ શકો છો તમે. હવે આપણે જઈશું પેલી બાજુ. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. વ્લોગને કરીશું હવે એન્ડ અને મળીએ આપણે આગલા વ્લોગમાં. જય માતાજી.